નમસ્તે દર્શક મિત્રો, કેમ છો? Kohdikhbar ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. કેન્દ્ર સરકારના યુવા કાર્યક્રમ અને ખેલ મંત્રાલયના નેતૃત્વમાં નહેરુ યુવા કેન્દ્રના યુવા આદાન પ્રદાન અને વતન કો જાનો અંતર્ગત યોજાયેલો પ્રવાસ કાર્યક્રમ. એક ભારત શ્રેષ્ઠ ભારતના શિલ્પી સરદાર વલ્લભભાઈ પટેલની વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા સ્ટેચ્યુ ઓફ યુનિટી નિહાળી કાશ્મીરી યુવક યુવતીઓનું ડેલિગેશન અભિભૂત થયું. આ કાર્યક્રમમાં છોટાઉદેપુરના સાંસદ શ્રી જસુભાઈ રાઠવા અને જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવીની ઉપસ્થિતિમાં સહકાર ભવન એકતાનગર ખાતે નહેરુ યુવા કેન્દ્ર નર્મદા દ્વારા યુવા સંગોષ્ઠી કાર્યક્રમ યોજાયો હતો. કાશ્મીરથી આ ટૂરમાં સામેલ થયેલા છ જિલ્લાના એકસો વીસ યુવક યુવતીઓ અને બાર ટીમ લીડર મળીને કુલ એકસો બત્રીસ યુવા ડેલિગેશન સુરત ખાતેથી નર્મદા જિલ્લાના સહકાર ભવન એકતાનગર ખાતે આવી પહોંચ્યા હતા. છોટાઉદેપુરના સાંસદ શ્રી જસુભાઈ રાઠવા અને નર્મદા જિલ્લા પંચાયતના પ્રમુખ ભીમસિંહભાઈ તડવીની ઉપસ્થિતિમાં સંગોષ્ઠી કાર્યક્રમ યોજાયો હતો. કાશ્મીર યુવક દ્વારા એકતાનગર સહકાર ભવનમાં આવ્યા પછી તેઓ શું કહી રહ્યા છે તેના વિશે સાંભળીએ.
देखिए, हमें बहुत अच्छा लगा यहाँ आके। आ, मैं अपने डिपार्टमेंट जो एन वाई के डिपार्टमेंट है जम्मू कश्मीर का, उनका शुक्रिया अदा करता हूँ जिन्होंने हमें ये स्टेज दिया। यहाँ गुजरात गुजरात आने का मौका मिला हमें। यहाँ हमें बहुत सी चीज़ देखने को मिले, जैसे डायमंड हो गया, टेक्सटाइल हो गए, बहुत सारे चीज़ हमने बहुत ही एंजॉय किया। हम चाहते हैं जम्मू कश्मीर के लोग यहाँ आए, जम्मू कश्मीर के जितने भी स्टूडेंट्स वो यहाँ आए। जो ये प्रोग्राम्स है वतन को जानो, हम चाहते हैं कि वतन को जानो, बहुत ऐसे और भी प्रोग्राम्स होने चाहिए जिससे जम्मू कश्मीर के लोगों को लगे बाकी के आ, हमें हर जगह प्यार मिलता है कि हमें लगता है एक तो जो शेयरिंग शेयरिंग होती है आपस में, हमें लगा लगे। यही हम चाहते हैं कि जो भी स्टूडेंट्स हैं वो देखें, एंजॉय करें यहाँ पे, और हम यहाँ से जाके जम्मू कश्मीर में ये बात पहुँचाए कि हिंदुस्तान के बाकी स्टेटों के लोग कैसे हैं, उनका रहन सहन, खाना पीना, उठना बैठना कैसा है, ये जाके हम जम्मू कश्मीर के लोगों को बता ही बता देंगे। और इस डिपार्टमेंट का भी हम शुक्रिया अदा करना चाहते हैं।
આવા જ માહિતીસભર વિડીયો જોવા Kohdikhbar ન્યૂઝને લાઇક, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવા વિનંતી છે. આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.